પારડી ખાતે પ્રથમ વખત થયું ફોટોગ્રાફી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન. ટુકવાડાથી ધ્રુવી ફોટોસ ફાઇનલ વિજેતા બની. પારડીમાં અનેક સમાજો, મંડળો, સામાજિક સંસ્થાઓ, રાજકીય પક્ષો દ્વારા અનેક રીતે ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થતું હોય છે, પરંતુ બે હજાર ત્રેવીસના વર્ષના છેલ્લા દિવસે પ્રથમ વખત ફોટોગ્રાફી અને વિડીયો શૂટિંગ કરનારા કે સ્ટુડિયો ધરાવતા ભાઈઓએ પારડીના સુખલાવ મેદાન ખાતે ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું, જેમાં આમણી ખાતે ઓમ ડિજિટલના ધર્મેશભાઈ પટેલ, સોનવાડાના રિયા સ્ટુડિયોના સાવન પટેલ, ટુકવાડાના ધ્રુવ ફોટોઝના હિતુ પટેલ અને ડુમલાવ જલારામ ફોટો મોમેન્ટના ચંદ્રકાંત પટેલની ટીમોએ ભાગ લીધો હતો. ટુર્નામેન્ટની શરૂઆત પહેલા સૌ આમંત્રિત મહેમાનોનું સ્વાગત કર્યા બાદ આમણી ગામના સરપંચ અને ઓમ ડિજિટલના ધર્મેશભાઈના પત્નીના હસ્તે પૂજા કરાવ્યા બાદ રાષ્ટ્રીય ગીત ગાઈને ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવી હતી. આ ટુર્નામેન્ટમાં દરેક ટીમોએ એકબીજા સાથે રમવાનું હોય પ્રથમ આમણી અને સોનવાડાની વચ્ચે મેચ રમાઈ હતી. ત્યારબાદ અન્ય ટીમોએ એકબીજા સાથે રમ્યા બાદ ફાઇનલ ટુકવાડાની ધ્રુવી ફોટોસ વિજેતા થઈ હતી. ફોટોગ્રાફર દ્વારા પ્રથમ વખત ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું હોવા છતાં ખૂબ મોટી સંખ્યામાં અન્ય ફોટોગ્રાફર મિત્રો પણ મેચ નિહાળવા માટે આવ્યા હતા અને ખૂબ શાંતિપ્રિય માહોલમાં આજની આ ટુર્નામેન્ટ સંપન્ન થઈ હતી.
कट लगा यहाँ पे, मिस फील्डिंग हुई। खूबसूरत पहली गेंद, काफी अच्छी गेंद है यहाँ पे।
ભાઈ, જો બોલ બોલ છે નાકા પછી બોલ નહીં થતું તો પ્લેટ કરી દેજે. અરે, ફૂટી જાય તો કાંઈ.
સંજયભાઈ ઉદવાડા પલ સ્ટુડિયો, એમનું સ્વાગત મનોજભાઈ કરશે. જીતુભાઈ ધોડી ડુમલાવ, એમનું સ્વાગત સાવનભાઈ કરશે.